જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છે ખેતર. તો આપણે ખેતરના વીડિયો જોશું. ગમે તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી લેજો. આ છે આપનો કૂવો. પાણી બહુ ઊંડે છે. અને આ બાજુ છે સોયાબીન. નાનું હતું ત્યારે આવ્યા હતા, હવે તો લાગવા લાગ્યું છે. બતાવું મેં તમને. તો આવું થઈ ગયું છે, લાગવા માંડ્યું છે, હવે શરૂઆત થઈ ગઈ છે. તો ફ્રેન્ડ, દર વર્ષે આપણે આમાં કપાસ કરીએ છીએ, પરંતુ કપાસમાં કંઈ મજા આવતી નહીં, ખોટ જાય છે. જે ખર્ચ કરે એ બી નહીં મળી રહેતો. તો આપણે આ વર્ષે સોયાબીન કર્યું છે, ખબર નહીં કેવું થાય, પાકે પછી ખબર પડે. દેખાય તો સારું જ છે, ડુંગરા લાગ્યા છે ખરા, મતલબ ફાલ. તડકો બરોબર લાગે છે, મોઢા પર જ આવે છે બધો તડકો. ને મને કરડી અહીંથી વટીને ગઈ ને તો આ આ કીડીઓ કરડ્યો, જીમેલ કે એને. તમે શું કહો, કમેન્ટ કરજો. બહુ લાગ્યા તો. ફ્રેન્ડ, સામે કોઈ ઝાડ પર ચડી ગયું છે. મેં આ બાજુ જોઉં છું ને આ તો વીરના પપ્પા તો પેલી સાઈડથી આવે છે જોઈને, બીજા શેડેથી.
કરવાનું ને હવે ઉઘાડ કાઢે તો ચોખ્ખું કરી દેવાનું, સાપ બાપ નહીં આવે એવું. હમ હજુ શરૂઆત થાય, લાગશે પછી. તો અમારા ખેતરની બાજુમાં આવું છે, ડાંગર ને બાજુમાં કપાસ, આ બાજુ ડાંગર અને આ હેલિકોપ્ટર ઉડે. મસ્ત કપાસ કન જોરદાર ચોખ્ખું હશે ને.
એ
હમ
કહા લાગી ગયેલો
હવે લાગશે ને
બરાબર
એવું. હમું દેખો તો અહીંથી વાટ પરથી નીચે ઉતરશું એટલે નીચે ખાડામાં એક બાજુ કેનાલ.
તમે કે રાખવાની નથી. કેમ ના મોટા છે.
હમ આ છે મારી ઢબુડી, એને ફેરવ્યો એક વરસ થઈ ગયું. એને જોઈને ફેરવવાનું મન થાય છે. હમણાં કંઈ જવાતું નહીં.